મનની વ્યથા, આનંદ અને ઉમંગ. ભૂલી જાય જો કોઈ હવે તો નથી લાગતું ખોટું. વ્યસ્ત હશે પોતાનામાં, એમાં કારણ નહીં હોય મોટું. પણ યાદ કરે જો કોઈ, પણ યાદ કરે જો કોઈ તો મનને સારું લાગે છે. આજને ભૂલી ગઈકાલના સ્મરણો યાદ થાય છે. ઓળખીતા પણ થાય અજાણ્યા નજર ફેરવી લેતા. ફોન કરું તો અવાજ સાંભળી હેલો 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 કહેતા. મૂંગા રહી પીધું જો આંસુ ખોટું લાગે છે. યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. ઝીબ્રા ક્રોસિંગ પર થંભીને રાહ જોઉં ધીરજથી, નથી ઉતાવળ કોઈ, હવે નથી હરીફાઈ ના કોઈથી. આગળ પાછળ ચાલતું સૌ પગલું મને મારું લાગે છે. યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. મળવાનું તો ગમે ઘણું પણ, મળવાનું તો ગમે ઘણું પણ મીટર લાગે છે માઇલ. પગને લાગ્યો થાક હવે તો હૈયે લાગે છે. પણ યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. રોંગ નંબર ઉપર લાંબી વાત કરવાનું હવે ગમતું, રોંગ નંબર ઉપર લાંબી વાત કરવાનું હવે ગમતું. સાવ અજાણ્યું કોઈ આ મારી એકલતાને ભરતું.
ગમે છે જ્યારે ડોરબેલ આ ઘરનો વાગે છે. ગમે છે જ્યારે ડોરબેલ આ ઘરનો વાગે છે. યાદ કરે જો કોઈ તો આ દિલને સારું લાગે છે. જૂની પેઢી સાથે બેસી સ્મરણો શું કરું? જૂની પેઢી સાથે બેસી સ્મરણો શું સંભાળું? નવી પેઢી જો પાસે બેસે તો હૈયું છલકાતું. નજર છે નબળી, દૂરની હોય તો એ ઊંડું લાગે છે. નજર છે નબળી, દૂરનું હોય તો ઊંડું લાગે છે. યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. કાલ ભૂલાઈશ એવો ભય ના મનને વિચલિત કરતો. કાલ ભૂલાઈશ એવો ભય આ મનને ના વિચલિત કરતો. મને ક્યાં સૌ સર યાદ રહ્યા છે? મને ક્યાં સૌ યાદ રહ્યા છે? હું પણ સત્ય સમજતો. હવે આ હવા આવનારી પેઢીને લાગે છે, પણ યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. ભૂલાઈશું તો નવું આવશે, એનો મહિમા થશે. ભૂસાઈશું તો નવું લખાશે, નવા ગીત કોઈ ગાશે. આમ તો એ સઘળું એ મનને મારું લાગે છે. આમ તો એ સઘળું એ મનને મારું લાગે છે, પણ દોસ્ત, યાદ કરે જો કોઈ તો આ મનને સારું લાગે છે. આ મનને સારું લાગે છે, સારું લાગે છે.